રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા ખેડૂત મિત્રોનો કમેન્ટ હતી, મેસેજ હતા કે હિતેશભાઈ, તમે જે માહિતી આપો છો સારી છે, સાચી છે, પરંતુ ઘણી વખત એવું થાય છે કે તમે આપેલી કપાસની માહિતી, એ કપાસનું બિયારણ અમારા નજીકના વિસ્તારમાં નથી મળતું, અથવા તો એ બિયારણ હવે એવું કહે છે કે ખાલી થઈ ગયું છે, હવે નહીં આવે, તો અમારે કયું બિયારણ કરવું જોઈએ? કારણ કે જે કપાસના બિયારણની પ્રત્યે અમને લાગણી હતી કે આ બિયારણ આવે અને આપણે કરીએ, સોંપી, વાવી અને આપણે સારું ઉત્પાદન મળે, પ્રોડક્શન મળે ને બે પૈસા એમાંથી મળે. તો ઘણી બધી એવી વેરાયટીઓ છે કે જેમાં અત્યારે પ્રોડક્શન કંપની પાસે નથી, બરાબર છે, અને માર્કેટમાં હવે અવેલેબલ નથી. માનો કે ભાઈ સંકેત છે, sairat છે, જયભેરી છે, બરાબર છે, તડાકા છે, એટીએમ છે, આ વેરાયટીની માલમાં અત્યારે સોઇલ સપ્લાય થઈ ગઈ છે. ટૂંકમાં હવે નેવું ટકા મટીરિયલ એની પાસે પૂરું થઈ ગયું છે, છે જ નહીં અથવા તો હવે આવવાનું જ નથી, બરાબર છે. તો હવે કપાસ કર્યા વગરના તો આપણે રહેવાના નથી. તો એ દરમિયાન આપણે કપાસની કઈ એવી વેરાયટી કરવી જોઈએ જે વેરાયટી આપણે કરીએ અને જે બીજી વેરાયટી નથી મળતી એની સમકક્ષામાં આપણને પ્રોડક્શન મળે, ઉત્પાદન મળે, આપણને ફાયદો થાય, નુકસાની ન જાય, દવા ઓછી છાંટવી પડે અને એમાં કપાસમાં વજન આવે, ઉતારો આવે, વીણવામાં સારું હોય, ચૂસ્યા જીવાત ઓછી લાગે, ગુલાબી ઈયળનો ઓછો ઉપદ્રવ થાય, પ્રકોપ ઓછો થાય, એવી તમે કોઈ અમને પ્રોડક્ટ હોય તો કપાસની વેરાયટી તમે અમને બતાવો. તો ખેડૂત મિત્રો, આજના આપણે આ વિડીયોની માલિપા આપણે તમને એવી કપાસની પ્રોડક્ટની માહિતી આપીશું કે તમને જે વેરાયટીઓ નથી મળતી, ચાહે પંચોતેર છોતેર હોય, ચાહે સંકેત હોય, ચાહે તડાકા હોય, ચાહે રાજા હોય, ભક્તિ હોય, આશા હોય કે એટીએમ હોય કે કોઈ બી વેરાયટી સારી તમારી લાગતી હોય એ વેરાયટી નથી મળતી, તો હવે તમારે કઈ વેરાયટી કરવી જોઈએ, બરાબર છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો કે આપણો જે વિડીયો આવે છે સાંજે સાત વાગે, બરાબર છે, આ રીતનો વિડીયો આવતો હોય અને એમાં સબસ્ક્રાઇબ બટન છે આપણું, અહીંયા કાળા કુંડાળામાં છે. ઘણા ખેડૂત મિત્રોને સફેદ કલરમાં હોય, ઘણા ખેડૂત મિત્રોને લાલ કલરમાં હોય, તો આપણે અહીંયા કાળા કુંડાળામાં છે, તો આને આમ તમારે કચ કચાવીને દબાવી દેવાનું છે એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને પડખે ઘંટડી છે ને ટંકોરી, આ ટંકોરીને તમારે અહીંયા એલો આપી દેવાનું છે, એટલે કે અમે તમને વિડીયો મોકલીએ એટલે સાત વાગે તમારા મોબાઈલમાં ધણીંગ નારાનો મેસેજ આવી જાય, બરાબર છે. ઘણી વખત એવું બન્યું હોય કે ગ્રાહક બહારથી આવ્યા હોય તો સાત વાગ્યાની જગ્યાએ કદાચ દસ પંદર મિનિટ વિડીયો મોડો મુકાણો હોય તો એ બદલ માફ કરજો, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા કે તમે સાત વાગ્યાનું કહો એટલે સાત વાગે વિડીયો મૂકી જ દેતા હોય તો, પણ એમાં ગ્રાહક હોય મારા બાપ આગેથી આવ્યા હોય તો આપણે એમાં ભૂલી જતા હોઈએ છીએ, બરાબર છે.
તો હું તમને આજમાં એવી માહિતી આપીશ કે જે વેરાયટીઓ નથી મળતી કાળા બજારમાં છે, આપણે કાળા બજારમાં લેવી જ નથી, પાકા બિલમાં લેવાની છે, બિલવાળી આઈટમ લેવાની છે અને બિલવાળી આઈટમ તમે કઈ કરી શકો, બરાબર છે. તો એને માટે છે તમારે ધનલક્ષ્મી કંપનીનું એડવાન્સ જે આવે છે, તમે એડવાન્સ આઈ ટેકનોલોજીમાં આવે છે, કઠણ એનું ઝીંડવું આવે છે, જેથી કરીને એમાં જે ફૂદા ગુલાબી ઈયળના ઈંડા ઘુસાડી જાય છે એમાં તમને સારી એવી રાહત મળે છે, કારણ કે પોતાની આઈ ટેકનોલોજી છે એટલે તમે ધનલક્ષ્મીનું એડવાન્સ કરી શકો છો, બરાબર છે. પ્રભાત સીડ્સનું જે રુદ્ર આવે છે, પ્રભાત સીડ્સનું રુદ્રા આપણે નવા વેરાયટી કરી દઈશે, બરાબર છે. ન્યુઝીવીડી ગ્રુપનું છે, ન્યુઝીવીડી ગ્રુપમાં આશા, ભક્તિ, રાજા, બરાબર છે. પછી મલ્લિકા આપણે આવતું, બંને આવતું, અત્યારે સીરી નવી વેરાયટી આપી છે લોકોએ, સીરી વેરાયટી પણ કરવા રાખી છે, બરાબર છે. તો એ જ ગ્રુપનું છે રુદ્રા, તો એ રુદ્રા પણ તમે કરી શકો છો અને તમ તાર સારી વેરાયટી તમને જે નથી મળતી ને એની બાજુમાં તમ તાર વાવી દેવાની છૂટી, બરાબર છે. પછી તમે સાગર લક્ષ્મીનું તમે જે મુંગટ વેરાયટી આવે છે, આ મુંગટ વેરાયટી કરી શકો છો. આમાં સૌથી વધારે ત્રણથી ચાર મોનોપોડિયા આવશે. મોનોપોડિયા એટલે હું કે ભાઈ છોડવો અહીંથી ટેબલથી એવડો એવડો છો હોય ને એની હારવાર ડાળી ફૂટે એકાદ ચાર પાંચ અને છોડવાની હારવાર હાલ્યું જાય અને એમાં લાગત ઝીંડવાની હાર કતડી થઈ જાય, એને મોનોપોડિયા કહેવામાં આવે છે. બીજું કે આની અંદર વધારાની ખાસિયત એ છે કે આનું ઝીંડવું પાંચ છ થી સાડા છ ગ્રામનું વજનદાર અને કદાવર ઝીંડવું થશે. બીજું કે આની અંદર રૂની લંબાઈ તો હશે, સાથે સાથે એની અંદર કપાસિયાનો વજન સારો આવશે. બીજું ઝીંડવું મોટું આવે છે, પરંતુ નવી ખાસિયત એ છે કે અત્યાર સુધીની જે કઈ ઇન્ડસ્ટ્રીઝની કપાસની વેરાયટીઓ છે એમાં પંદરથી વીસ ટકા ઝીંડવા પહેલા ફાલના પાંચ પાંચ પેશીના આવે, પાંચ પાંચ કળીના આવતા હતા. આની ખાસિયત એવું છે કે પચીસથી પાંત્રીસ ટકા ઝીંડવા પહેલા ફાલમાં પાંચ પાંચ પેશીના, પાંચ પાંચ કળીના આવશે. કારણ કે પહેલા ફાલમાં જો ઝીંડવા આવતા હોય અને એમાં જો એક પેશીની માલિપા બીજી બધી વેરાયટીની માલિપા સાતથી અગિયાર કપાસિયા નીકળે, ત્યારે આ વેરાયટીમાં તમને કહું આઠ નવથી અગિયારથી બાર કપાસિયા નીકળે. એટલે કે કપાસિયાનું જો વજન થાય તો જ આપણને ફાયદો મળે છે. કારણ કે જ્યારે વેપારી કપાસ લેવા આવે છે ત્યારે બે પ્રકારના વેપારી મિત્રો હોય છે. એક કે જેને યાન બનાવવાનું છે, કાપડ માટે જેને રૂ ભેગું કરવાનું છે, બરાબર છે, એમને માટે નકરા કપાસિયા જ હોય તો એમને માટે નકામું. એટલે એમ કે કે ભાઈ આ કપાસમાં તમને આટલો જ ભાવ મળશે, બીજા કપાસ કરતા તમને આમાં ભાવ ઓછો મળશે, બરાબર છે. કારણ કે ભાઈ જેમાં વજન ઓછો હોય એ કપાસિયામાં તમે શું કરેલા, જે કપાસિયામાં વજન ઓછો હોય, બરાબર, એ તમારે રૂ યાન બનાવવામાં આવે. જે કપાસિયાનો વજન વધારે હોય એ કપાસિયા એમાં તેલ કાઢવામાં આવે અને પાપડો બનાવવામાં આવે અને પછી એને તમને આનો એ પ્રમાણે ભાવ આપતા હોય. એટલે કે બે પ્રકારના હોય, જે એકને કપાસિયા લેવાના હોય અને એકને રૂ લેવાનું હોય, બે અલગ અલગ હોય. એટલે એ બેમાં તમને ભાવમાં દોઢસો બસો રૂપિયાનો કે અઢીસો રૂપિયાનો ફેરફાર તમને આપી શકે. એટલે આમાં આપણને ખેડૂત મિત્રો ફાયદો એ થાય છે કે નકરા કપાસિયા જ નીકળે, કારણ કે આપણને વજન પુરાવો જરૂરી છે. વજન આપણને ન મળે, વજન આપણને ન જો મણિકો ગભશાળાનો ઉપર ન આવે તો આપણા માટે નુકસાની, બરાબર છે. તો આની માલિપા વધારાનો ફાયદો એ છે ખેડૂત મિત્રો કે પહેલા ફાળમાં પચીસ ટકાથી માંડી પાંત્રીસ ટકા સુધી પહેલા ફાળમાં પાંચ પાંચ પેશીના ઝીંડવા આવશે, એટલે તમે મુંગટ વેરાયટી પસંદ કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, હવે કપાસની સિઝન તો છે જ, પરંતુ સારી કંપનીના કપાસિયા બધા જ પૂરા થવા માંડ્યા છે. તમારા નજીકના વિસ્તારમાં જે સારી વેરાયટી હું તમને સીંધું છું, તમારે વેરાયટીની પસંદગી કરી અને લઈ લેવાની છે. માનો કે તમારે પંદર વીઘાનો, દસ વીઘાનો, પાંચ વીઘાનો કપાસ કરવાનો હોય તો પાંચ વીઘામાં તમારે ત્રણ થેલી જોતી હોય, દસ વીઘામાં તમારે પાંચ છ થેલી જોતી હોય, પંદર વીઘામાં તમારે સાત આઠ થેલી જોતી હોય તો લઈને મૂકી રાખજો, નકર તમને સારી વેરાયટી મળશે નહીં. તમને એમ થતું છે કે ભાઈ વરસાદે જે મહિના દિવસની વાર છે અને આપણે ક્યાં કપાસિયા લઈ જવા, એ વાત તમારી ખોટી છે, મળવાનો જ નથી કપાસ, બરાબર છે. તો તમે સાગર લક્ષ્મીનો મુંગટ કરી શકો છો. આમાં તમને ગુલાબી ઈયળમાં બહુ સારી એવી રાહત રહેશે. પહેલા ફાલમાં તો નહીં પણ બીજા ફાલમાં તમને સારી એવી રાહત રહેશે, કારણ કે આને સાઠ થી પાસઠ દિવસે ફાલ આવે છે અને પછી તમારે દોઢસો દિવસે એટલે કે દિવાળીએ કાઢીને તમારે જીરું કરી નાખવું હોય, ધાણા કરવા હોય, વરિયાળી કરવી હોય, ઘઉં કરવા હોય તોય થઈ જાય છે, ચણા કરવા હોય, રાઈ કરવો હોય તોય તમ તારે થઈ જશે, બરાબર. અને બીજા ફાલમાં તમને સારું એવું આમાં ઉત્પાદન મળે છે. જો તમારે કાંઈ કરવું ન હોય, ચોમાસું પૂરતી તમે રાખ્યું છે અને શાળામાં રાખવો પડે તો તમને આમાં ફાયદો મળશે, બરાબર છે. તો તમે આ વેરાયટી પણ તમે કરી શકો છો, બરાબર છે. બીજું છે વેદા સીડ્સનું ધર્મા ગોલ્ડ, બરાબર છે. ધર્મા ગોલ્ડ મોટા ઝીંડવાની વેરાયટી છે, ઉતારામાં પણ સારું છે, વીણવામાં પણ સારું છે, વજન પણ સારું આવે છે. જે ખેડૂત મિત્રો તડાકા કરતા હોય, બરાબર છે, કે રાજા ભક્તિ આશા કરતા હોય, એમને ન મળતું હોય તો એમને ધર્મા ગોલ્ડ કરવું તમ તારે બહુ સારું એવું છે. જે ખેડૂત મિત્રોને પંચોતેર છોતેરની આશા હોય કે કરવું જોઈએ તો તમ તારે તમે આ વેરાયટી કરજો, એની સાથે એની હારે તમ તારે ઊભી રહેશે, બરાબર, કોઈ ચિંતા નથી. પછી બીજી વેરાયટી છે અંકુર કંપનીનું પુષ્કર, બરાબર છે. આ પણ વેરાયટી સારી છે, મોટી છે અને મોટા ઝીંડવાની વેરાયટી છે. જે ખેડૂત મિત્રો રાશિનું પ્રાઇમ ન મળતું હોય, રાશિનું સિક્સ ફાઈવ નાઇન ન મળતું હોય, તુલસીનું sairat ન મળતું હોય તો એની સાથે આ વેરાયટી સારી એવી કમ્પેરિઝનમાં ઊભી રહેશે. અંકુર કંપનીનું પુષ્કર ટોપ વેરાયટી છે, કરવા રેખી છે અને વજન આમાં થોડોક હળવો આવશે, પરંતુ જ્યારે તમે મણિકો જોખો છો ત્યારે તમારે વજન એમાં પૂરેપૂરો આવી જાય છે, કારણ કે માલ નીકળતો હોય ને એને પોગી શકો, વજન ગમે એટલો થતો હોય, બરાબર છે, પરંતુ માલ જ ન નીકળે તો એ વજનને તમે કાંઈ કરી શકો નહીં. એટલે તમે અંકુરનું પુષ્કર તમે કરી શકો છો. ખાસ કરીને જે ખેડૂત મિત્રોને કરવાનો હોય, આપણે શું કહેવાય કે સંકેત કરવો છે, sairat કરવો છે અને આપણે જળફેરી કરવો છે અને એ ન મળતો હોય તો એમની જગ્યાએ ખેડૂત મિત્રો તમે તિલક વેરાયટી કરી શકો છો. તિલક ખીલા મૂળવાળી વેરાયટી છે, મોટા ઝીંડવાની વેરાયટી છે, બરાબર છે. આની ખાસિયત એ છે કે એક સાપુ ખરી ગયું હોય ના પાછું બીજું સાપુ આવવાની ક્ષમતા ધરાવે છે, બરાબર છે. અને વરસાદમાં પણ ટકી રહેશે, પાણી એની સામે પણ થોડીક સહનશીલ છે. આ વેરાયટીને રૂવાટીવાળા પાન આવે છે, એટલે આ વેરાયટી તમે આરામથી કરી શકો છો ખેડૂત મિત્રો, બરાબર છે. પછી વેરાયટી છે ટાટા કંપનીનું ઈશા આવે છે. ટાટા કંપનીનું ઈશા આવે છે. જે ખેડૂત મિત્રોને ન્યુઝીવીડીનું આશા, ભક્તિ અને રાજા કરતા હોય કપાસ, બરાબર છે, અને એ ન મળતો હોય તો એની જગ્યાએ ટાટા કંપનીનું ઈશા કરવામાં તમને ફાયદો થશે તમ તારે. તો ટાટા કંપનીનું ઈશા છે, ઝીંડવાની હારકતડી આવે છે, મોટા ઝીંડવાની વેરાયટી છે. આમાં નકરા કપાસિયા ઝાઝામાં ઝાઝા આવશે એટલે વજન સારું આવે છે. આ વેરાયટી પણ તમારે કરવા રેખી છે ખેડૂત મિત્રો, બરાબર છે. બીજી વેરાયટી છે ત્રણસો એક નંબર, બરાબર છે. આ વેરાયટી રફ એન્ડ ટફ તમારે જમીન હોય, બરાબર છે, એમાં તમે કરી શકો. ખારી જમીન હોય, મોળું પાણી હોય, ખારસો જમીન હોય, ચીકણી માટી હોય, પાડાના કાન જેવી જોરદાર જમીન હોય તો પણ તમે એમાં આ વેરાયટી કરી શકો છો ખેડૂત મિત્રો, બરાબર છે. રફ એન્ડ ટફ વેરાયટી છે. સાડા પાંચથી છ ગ્રામનું ઝીંડવું થશે. જ્યાં ફૂલ ખરી ગયું હોય એ જ જગ્યાએ પાછું નવું ફૂલ આવી શકશે એવી તાકાત ધરાવે છે. ત્રણસો એક તમતાર આરામથી ગમે નથી તમને મળી જશે. આપણે ક્યારે તે આજે મેં તમને વેરાયટી બતાવી એ વેરાયટી કદાચ ગમે એવી શોર્ટેજમાં હોય તોય તે પણ તમારે આઠસો ને સાઠ રૂપિયામાં જ ખરીદી કરવાની છે. મેં તમને ઘણી બધી અલગ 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 વેરાયટી બતાવી. આ બધી વેરાયટીઓ સારામાં સારું ઉત્પાદન આપી શકે છે, બરાબર છે. પછી બીજે જે ખેડૂત મિત્રોને એટીએમ કરતા હોય અને એટીએમ ન મળતું હોય તો એવા ખેડૂત મિત્રો તમે એકસો પાંત્રીસ નંબરની વેરાયટી કરી શકો છો. કાવેરી સીડ્સનું જ આ પ્રોડક્ટ છે અને એટીએમની પડખે જ વાવી દેવાની છૂટી તમ તારે, બરાબર છે. એટીએમની ઘોડે જ વજન આવશે, એટીએમની ઘોડે છોડ થશે, મોનોપોડિયા પણ એની ઘોડે જ થશે અને ઝીંડવાનું આનું વજન પણ સારું છે, બરાબર છે. સાડા પાંચથી છ ગ્રામનું એનું વજન થશે. અને જે ખેડૂત મિત્રોને એટીએમ ન મળતું હોય ને કાળા બજારમાં લેવાનું હોય એવી ગણતરી હોય તો એ ભૂલી નજો અને એની જગ્યાએ તમે આ એકસો પાંત્રીસ નંબરની વેરાયટી કરજો. ટોપ છે, સારી છે, સુપર બેસ્ટ વેરાયટી છે, બરાબર છે. એ સિવાય ખેડૂત મિત્રો જેમને બિનપિયત કપાસ કરવાનો હોય તો બિનપિયતની માલિપા ખેડૂત મિત્રો જે અંકુર કંપનીનું કીર્તિ આવે છે, એ તમે કીર્તિ કરી શકો છો, સારામાં સારી વેરાયટી છે. ન્યુઝીવીડી સિરીઝનું તમે શેરી છે, તો આ બે વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં કરી શકો છો. આ બંને વેરાયટી કરવા રેખી ખરી અને સારામાં સારી વેરાયટીઓ છે, બરાબર છે. બાકી ત્રીસ અઠ્યાવીસ વેરાયટી છે એ પણ તમે બિન પિયતમાં અને પિયતમાં કરી શકો છો. બીજું કે જે ખેડૂત મિત્રો અને નવી વેરાયટી ટ્રાય કરવી હોય તો નવી વેરાયટીની માલિપા હાવ નવી વેરાયટી નથી, ગયા વર્ષે હતી, બરાબર છે. તો તમે સાલ્ટ કરી શકો છો અને ધનલક્ષ્મીનું જે અગ્નિવીર આવે છે આ વેરાયટી કરી શકો છો. પરંતુ આ વેરાયટી એવા ખેડૂત મિત્રોને કરવી કે જેને સાડી પચાસ વીઘાનો કપા કરવાનો હોય, મોટા ખેડૂત હોય, હાવ નવો અનુભવ કરવાનો હોય, જે કાળા બજારમાં દેતા પડીકા ન મળતા હોય અને એકાદું પેકેટની ટ્રાય કરવાની ગણતરી હોય, તો એવા ખેડૂત મિત્રોએ આ વેરની વેરાયટીની પસંદગી કરવી. કારણ કે નાના ખેડૂત મિત્રોને વાતાવરણ સાથ ન આપે, વરહ આપણને સાથ ન આપે, ભરોસો આપણને વરહ ઉપર થોડોક ડગમગતો હોય તો નાના ખેડૂત વધારે મરી જાય, મોટા ખેડૂતને ફરક તો પડે જ તે, બરાબર છે. પરંતુ એમની પાસે જમીન ઝાઝી હોય, બરાબર છે, એટલા માટે થોડુંક ઝાઝું એ વર્ષમાં આમ તેમ કરી શકતા હોય છે, બરાબર છે. જે ખેડૂત મિત્રો બહારથી આવે છે એ ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે તમ તારે આવો કોઈ વાંધો નથી, પરંતુ થોડુંક ધ્યાન આપજો ધ્યાન આપજો કે ત્રણ ચાર દિવસ સતત ગરમી છે એટલે પાણીની બોટલ છે એવું સાથે લઈને તમ તારે આવવાનું, બરાબર છે. અને બને ત્યાં સુધી ટુ વ્હીલમાં ટ્રાવેલ ન કરો, કારણ કે બસો બસો કિલોમીટર, ત્રણસો ત્રણસો કિલોમીટર તમે ટુ વ્હીલમાં જે ટ્રાવેલ કરીને આવો છો ને એ મારા બાપ લૂ લાગી જાય. કાલ બે દાદા સુરેન્દ્રનગરથી આવ્યા હતા, મને કે ટુ વ્હીલર ગમે ને નીકળી હતી બસો અઢીસો કિલોમીટર, કારણ કે સતત ત્રણ દિવસ સુધી ગરમીની આગાહી ફૂલ આપેલી છે. જેમ કે વલ્લભભાઈ ખોડાભાઈ સરખા એડવાન્સ લઈ જશે કપા ત્રણસો એક અને પુષ્કર લઈ જશે. રાજુભાઈ વશરામભાઈ મેં સરવા મુંગર ત્રણ પેકેટ લઈ ગયા છે. આપણે કીધું ને કે ભાઈ મુંગર વેરાયટી સારી છે, તમે જે વેરાયટી ન મળતી હોય કાળા બજારમાં કે ભાઈ સંકેત છે, sairat છે, પંચોતેર સોતેર છે, તડાકા છે, તો એની જગ્યાએ તમ તારે આ વેરાયટી વાવી દેવાની છૂટી છે, બરાબર છે. પછી છે નારાયણભાઈ મોતીભાઈ સરવા ત્રણસો એક અને મુંગટ લઈ ગયેલા છે. ઘનશ્યામભાઈ સરવા મુંગટ લઈ ગયેલા છે. અજયભાઈ સરવા ધર્મા ગોલ્ડ અને એડવાન્સ લઈ ગયેલા છે. હવે પછી સંજયભાઈ ભગવાનભાઈ લાખિયાણી બોટાદથી નવાબ કપાસ લઈ ગયા છે, ત્રણસો એક લઈ ગયા છે. અજીત લઈ ગયા છે, ધર્મા ગોલ્ડ લઈ ગયા છે, પુષ્કર લઈ ગયા છે, મુંગટ લઈ ગયા. મોટો ખેડૂત છે ભાઈ, આમ તો કપાસ જોતો હોય ને ભાઈ, બરાબર છે. પછી છે ભેંસ દળિયા સુરેશભાઈ સગનભાઈ મોટી બાર ગામ, મોટી બાર ગાર જામનગર. ગામનું નામ ભાઈ બહુ અઘરું છે એટલે સુરેશભાઈ સમજી જશે, કારણ કે સુરેશભાઈ કીધું તમે આની પહેલા ગામના નામ બોલવામાં ભૂલ કરી દીધી કે, કારણ કે એમનું ગામનું નામ જ બહુ અઘરું છે. પરંતુ ભેંસ દળિયા સુરેશભાઈ સગનભાઈ છે, પાકું છે. સાગર ત્રણસો એક ના આઠ પેકેટ લઈ ગયેલા છે. કઈ ગયું સાગર ત્રણસો એક?
આ સાગર ત્રણસો એક ના આઠ પેકેટ લઈ ગયેલા છે અને સાથે મેક્સકોટ પણ દવા લઈ ગયેલા છે. કપાસમાં ખડ ઉગ્યા પહેલા તેને ડામી દેવાનું. ભૂપેન્દ્રભાઈ મુલજીભાઈ પટેલ હિંમતનગરથી એ ત્રણસો એકસો પાંત્રીસ નંબરના બાર પેકેટ અને મેક્સકોટની બોટલ લઈ ગયેલા છે કે ભાઈ આપણે કપાસમાં શાહમાં દવા છાંટી ગયો અને ખડ ઉગવા પણ નહીં. પછી જે ભરતભાઈ પ્રતાપભાઈ બલિયા બાબરાથી છે એ ત્રણસો એક લઈ ગયેલા છે, એકસો પાંત્રીસ નંબર લઈ ગયેલા છે અને તિલક કપાસની વેરાયટી પણ લઈ ગયેલા છે. પછી જે જયરાજભાઈ રાણીંગભાઈ વાળા અમરેલીથી એ પણ ત્રણસો એક લઈ ગયા છે. રોહિતભાઈ દિલુભાઈ નાગેશ્રી અમરેલી, બરોબર, એ તમને કહું મેક્સકોટ લઈ ગયા છે, કપાસ લઈ ગયા છે. હરેશભાઈ જગુભાઈ ખાચર નાગરકા બોટાદ, બરાબર છે, એ પણ મેક્સકોટની ત્રણ બોટલ લઈ ગયા છે અને મુંગટ કપાસ અને ત્રણસો એક કપાસ લઈ ગયા છે. જે દૂર દૂરથી ખેડૂત મિત્રો આવે છે, મને પ્રેમ કરે છે, એમના આશીર્વાદ આપે છે, તો આવા નવા આશીર્વાદ તમ તારે અમને આપતા રહેજો અને તમારા આવા આશીર્વાદને હિસાબે તે અમે બળમાં છીએ, જોમમાં છીએ, તાકાતમાં છીએ કે રોજ તમ તારે ગળું બેહી ગયું હોય ને તોય તમારે હાટું થઈને આપણે વીડિયો બનાવીએ છીએ. અને આવા નવા આશીર્વાદ તમે આપતા રહેજો તમારા દીકરાને કે ભાઈ ખેતીને લક્ષી અનુલક્ષીને અમે જે માહિતી આપીએ છીએ અને તમને જે માહિતી ગમે છે એ બદલ ખૂબ ખૂબ આભાર. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ. જય જવાન, જય કિસાન.